એક ચમચી જેટલું તેલ નાખું. જુઓ, એક ચમચી છે. જો આપણું તેલ આવી ગયું છે. હવે રાઈ, જીરું અને હિંગ, એની સાથે થોડીક આદુ મરચી પણ એડ કરી દઈશું. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyleમાં. તો આજે છે દિવસ છઠ્ઠો. એક અઠવાડિયામાં 4થી 5 કિલો વજન ઘટાડવા માટે અને આપણે 120 દિવસમાં 22 કિલો વજન ઘટાડવા માટેનો દિવસ છે આજે 36મો. તો ચાલો આજનો આપણે ચાર્ટ જોઈ લઈએ. આજે આપણે છે ને પણ બાફેલા ભાત અને એની સાથે આપણે બાફેલી કે શાક કરેલી શાકભાજી લેવાની છે. તમે શાક બનાવીને પણ લઈ શકો છો, બરાબર છે. જેમ કે ભાજી, ભાત હારે ભાજી સારી લાગે તો એ પણ બનાવીને લઈ શકો છો. હું અત્યારે છે ને થોડાક ભાત છે ને પાલક અને ટમેટામાં વઘારી નાખું છું. તો તમે એક ચમચી, 1થી 1.5 ચમચી જેટલો તેલ યુઝ કરી શકો છો. એક સાથે જ સબ્જી બનાવી લેવાની, પણ આખા દિવસ દરમિયાન તમારે એ ખાવાનું છે, બરાબર છે. તમને બાફીને એમનેમ ભાત ખાવા હોય તો લઈ શકો છો, શાકમાં એડ કરીને નાખવો હોય તો લઈ શકો છો, એમનેમ લઈ શકો છો ભાત કોરા એકદમ. અને તમને ઈચ્છા પડે એ રીતના તમે લઈ શકો છો. કઠોળ નથી યુઝ કરવાની, દાળ પણ યુઝ નથી કરવાની. દહીં લઈ શકો છો. આજે થોડુંક દહીંને ભાત ખાવા હોય તો એ પણ લઈ શકો છો વઘારીને, બરાબર છે આજના દિવસે. તો ચાલો જોઈએ, હું ભાત વઘારું છું પુલા પાલક અને ટમેટાવાળા, અને ચાલો બતાવી દઉં. કઢાઈ મૂકી દીધી છે અને આપણે એની અંદર એક ચમચી જેટલું તેલ નાખવું. જુઓ, એક ચમચી છે. જો આપણું તેલ આવી ગયું છે. આપણે રાઈ, જીરું અને હિંગ ને આપણે જે પાલક ને ટમેટા હતા એડ કરી દઈશું. એની સાથે થોડીક આદુ મરચી પણ એડ કરી દઈશું. મેં થોડીક જ આદુ મરચી લીધી છે, તમે ટેસ્ટ મુજબ વધારે કે ઘટાડે કરી શકો, બરાબર છે. તમારે આમાં બીજું સબ્જી કટિંગ કરી નાખવું હોય ને તો પણ તમે એડ કરી શકો છો. હું ઓનલી ટમેટું જ લઉં છું. હળદર એડ નથી કરતી અને ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દેવાનું છે.
અને એકદમ મેં છે ને ટમેટાને બાફી નથી લીધા, નોર્મલી કાચા જેવા જ રાખ્યા છે, કેમ કે વધારે મજા આવે ને. હું એની અંદર ભાત એડ કરી દઈશ. ગેસ ધીમો જ રાખવાનો છે, નકર એક ચમચી આપણે ઓછું તેલ છે ને તો બળી જશે. બધો ભાત નથી નાખતી, જો આજના ભાત જેટલા ખાવા હોય ને એટલા જ આપણે વઘારશું. જો હવે આની અંદર હું છે ને એડ કરીશ પાઉંભાજીનો મસાલો થોડોક. આ પાઉંભાજીનો મસાલો એડ કરી દઈશ થોડોક ટેસ્ટ માટે, સ્વાદ આવે ને એટલા માટે. તો જો આપણા પાલક છે ને ભાત રાઈસ બનીને ફટાફટ રેડી છે. તમારે લસણ, કાંદો કોઈ બી વસ્તુ એડ કરવી હોય, કેપ્સિકમ, તો આજે કરી શકો છો. આજે તમે બધું શાકભાજી લઈ શકો છો ખાવામાં, સાથે ભાત લેવાના છે, રોટલી, રોટલો એવું કોઈ જ વસ્તુ નથી લેવાની, નથી ફ્રૂટ લેવાનું. આજે ઓનલી શાકભાજી અને ભાત. તમે શાકભાજીને ગમે એ રીતે બનાવીને લઈ શકો છો, શાક બનાવીને, ભાજી બનાવીને, પણ તેલનો ઉપયોગ સાવ ઓછો કરવાનો છે. તો ચાલો હું જમી લઉં છું અને તમે પણ જમી લ્યો. અને સવારે કાલની જેમ મેં થોડાક ભાત લીધા હતા. અને ચાલો મળીશું હવે સાંજે. તો મિત્રો ભાઈ, અત્યારે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે સાંજે શું જમ્યા હતા એ આપણે નહોતા બતાવી શક્યા, તો હું તમને કહી દઉં કે સાંજે મેં ભાત અને ટમેટાનું સૂપ પાછું બનાવ્યું હતું, કેમ કે કાલે ઉમેશે ચાખ્યું ને તો એને બહુ મજા આવી, તો મને કે પાછા આજે કે ટમેટાનું સૂપ બનાવી નાખ ભાત સાથે, તો અમે પાછું આજે એ કરી નાખ્યું હતું. અને ચાલો હું હવે તમને કહી દઉં કે 36મા દિવસનો આપણે ચાર્ટ શું છે ને તે, બરાબર છે. તો 36મા દિવસે આપણે છે ને સવારમાં જે જીરું પાણી લઈએ છીએ લેવાનું છે રેગ્યુલર. અને નાસ્તામાં આપણે છે ને લેવાનું છે ઉપમા, રવામાંથી બનેલા ઉપમા લેવાના છે એક વાટકા જેટલા, એટલે એક વાટકો રવાના નથી બનાવવાના, બધું મિક્સ ક્વોન્ટિટી કરીને એક વાટકો લેવાનું છે. બની ગયા પછી ના કહું છું, એક વાટકો લેવાના છે. સવારે 10 વાગે ડિટોક્સ પાણી લેવાનું છે આપણે. અને બપોરે જમવા ટાઈમે આપણે છે ને ચણાનું સલાડ લેવાનું છે. બાફેલા ચણા સરસ બોઇલ કરી અને બાફી અને એની અંદર સલાડ કરીને ખાઈ જવાનું છે. અને 4 વાગે સિઝનલ ફળ લેવાનું છે.
તો સિઝનલ ફળ લેવાનું છે. ઘણાનો સવાલ એવો હતો કે સિઝનલ ઉનાળા વયો ગયો છે તો સિઝનલ ફળ એટલે તમે ચોમાસા દરમિયાન અત્યારે જે આપણે માર્કેટમાં વસ્તુ મળે છે ને એ ફળ આપણે લેવાનું છે, બરાબર છે. તો સાંજે જમવામાં આપણે લેવાનું છે વઘારેલી કઢી અને ખીચડી. ખીચડીની અંદર તમે બધું એડ કરી શકો છો, મસ્ત શાકભાજી, દાળ ગમે એડ કરવી હોય તો કરી શકો છો. અને જે તમે બપોરે ચણા બાફેલા હોય ને થોડાક વધારે બાફજો અને પછી ખીચડીમાં નાખજો, મસ્ત ખીચડી થશે. એક વખત ટ્રાય કરજો એવી રીતના ખીચડી બનાવવાની. અને કઢી જે રીતના તમે બનાવો છો એ રીતના જ બનાવવાની છે.
મમ્મી વહી ગયો.
અને કઢીની અંદર ખાંડ એડ નથી કરવાની, બરાબર છે. આપણે કોઈ બી વસ્તુમાં ખાંડ એડ નથી કરવાની, સિવાય આપણે સવારે ચા પીએ ને એના સિવાય, બરાબર. એ પણ થોડીક જ લેવાની છે. તો ચાલો મિત્રો, આજે હવે કોમેન્ટ કરજો કે ભાઈ 6 દિવસ આપણા જે 7 દિવસના જે 6 દિવસ હતા એ જતા રહ્યા છે, તો તમારી બોડીમાં કેવી એનર્જી છે અને તમે વજન કરો છો, તમારો કંઈ ઘટ્યો છે વજન કે નહીં, કોમેન્ટ કરજો આ 6 દિવસ દરમિયાન. તો મિત્રો લાઈક કરો, શેર કરો, નવા હોય તો subscribe કરી દો મારી ચેનલને અને કોમેન્ટ જરૂરથી કરજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે અને તમારું વજન કેટલું ઉતરે છે તે પણ કોમેન્ટ કરજો. 6 દિવસ દરમિયાન આપણે જે વીકનો ચાર્ટ હતો ને એ દિવસ દરમિયાન કેટલો વજન તમારો ઉતર્યો છે ને એ પણ તમે કોમેન્ટ કરજો. અને ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને અત્યારે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે, બાય બાય.